એના જ્ઞાનનો ક્યારે લોપ થતો નથી. જેમ સૂર્ય કેવો છે? પ્રકાશ સ્વરૂપ હોવાને કારણે એના પ્રકાશનો ક્યારે લોપ ન થાય. હા, એવું બને કે પૃથ્વી સૂર્ય આમ ફરી જાય ત્યારે અહીંયા અંધકાર હોય, આપણને કે સૂર્ય નથી, પણ સૂર્યના પ્રકાશનો લોપ નહીં થાય. તેમ આપણે જયારે ઊંઘી જઈએ, સુષુપ્તિમાં હોય ત્યારે એમ લાગે કે કોઈ પ્રકારનું જ્ઞાન નથી, પણ આત્મા જ્ઞાન એનો લોપ થયો નથી. માત્ર વિશેષ જ્ઞાન લોપ થઈ ગયો મન ન હોવાને કારણે, પણ જ્ઞાન સ્વરૂપ આત્માનો કોઈ લોપ થતો નથી. એટલે કહે છે કે નહીં વિજ્ઞાતુ વિજ્ઞાતે વિપરિલોપો વિદ્યતે. આ વિજ્ઞાત આત્મા છે અને વિજ્ઞાત એટલે જ્ઞાનનો ક્યારેય લોપ થતો નથી, કારણ કે જ્ઞાન સ્વરૂપ છે. અગ્નિ ઉષ્ણવત, અગ્નિ જયારે અગ્નિની ઉષ્ણતાનો ક્યારે લોપ ન થાય. જ્યાં અગ્નિ હોય તો ઉષ્ણતા હોવી જ જોઈએ, એનો સ્વભાવ છે. અગ્નિ અને ઉષ્ણતા કોઈ બે ભિન્ન તત્વ નથી, તેમ જ્ઞાતા અને જ્ઞાન ભિન્ન તત્વ નથી. આપણે કહીએ ખરા કે આત્મા એટલે કોન્શિયસ બીઇંગ. આત્મા શું છે? કોન્શિયસ બીઇંગ, અર્થાત એક ચૈતન્ય વ્યક્તિ. પણ આ જે ચેતન વ્યક્તિ છે એનું સ્વરૂપ કયું છે? ચેતના એનું સ્વરૂપ છે. આમ જીવનું મૂળ સ્વરૂપ કયું? ચૈતન્ય. જ્ઞાતાનું મૂળ સ્વરૂપ કયું? જ્ઞાન. નિર્વિશેષ જ્ઞાન એ જ જ્ઞાતાનું મૂળ સ્વરૂપ છે. અને તેથી એ દ્રષ્ટિએ કહે છે નહીં વિજ્ઞાતો વિજ્ઞાતે વિપરિલોપો વિદ્યતે. આત્મા જે છે એના એ જ્ઞાન સ્વરૂપ હોવાને કારણે એના જ્ઞાનનો ક્યારેય લોપ ન થાય. જેમ અગ્નિ ઉષ્ણ હોવાને કારણે અગ્નિ હોય ત્યાંથી ઉષ્ણતાનો લોપ જેમ ન થાય, તેમ આત્મા જ્ઞાન સ્વરૂપ હોવાને કારણે એના જ્ઞાનનો ક્યારેય લોપ ન થાય. અને તેથી સુષુપ્તિમાં ભલે બધાનો લોપ થઈ ગયો, પણ એ આત્મા તો કેવો છે? જેમ કહે છે પંચદશીમાં કે નાટક દીપ જેમ હંમેશા પ્રકાશિત થતા હોય, નાટક ચાલતું હોય ત્યારે બધાને પ્રકાશિત કરે, નાટકના બધા પાત્રો અને શ્રોતાઓના બધા પ્રેક્ષકો જતા હોય ત્યારે પણ એ બધાના અભાવને પ્રકાશિત કરે. અને તે રીતે આત્મા જાગ્રત અને સ્વપ્નમાં આ બધી વૃત્તિઓને પ્રકાશિત કરે નાટકને, અને સુષુપ્તિમાં એના અભાવને પ્રકાશિત કરે. પણ પ્રકાશિત છે એ તો સ્વ મહિમની એના પોતાના મહિમામાં સદા પ્રકાશિત હોય છે. વિજ્ઞાનમ આનંદમ બ્રહ્મ. બ્રહ્મ કેવું છે? વિજ્ઞાનમ. વિજ્ઞાન એટલે જ્ઞાન સ્વરૂપ છે. સત્યમ જ્ઞાનમ આનંદમ સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. બ્રહ્મ કેવું છે? એમાં જ્ઞાન અગત્યમ છે. આ બધા કોટેશનમાં બ્રહ્મ કેવું? સત્ય, જ્ઞાન સ્વરૂપ, આનંદ સ્વરૂપ, અનંત સ્વરૂપ છે. ઇત્યાદિ શ્રુતિભ્ય. તેથી આ બધી શ્રુતિઓ કહે છે કે બ્રહ્મનું વાસ્તવિક સ્વરૂપ છે જ્ઞાન. અને તેથી એ જ્ઞાન ને બ્રહ્મ અભિન્ન છે. અગ્નિ અને ઉષ્ણતામાં કોઈ ભેદ છે? અગ્નિ અને ઉષ્ણતા એ બે અભિન્ન છે. અને તે રીતે બ્રહ્મ અને જ્ઞાન અભિન્ન છે, કારણ કે જ્ઞાન એ બ્રહ્મનું સ્વરૂપ છે. કઈ જ્ઞેયાભિન્નમ, જ્ઞેયથી અભિન્ન છે એ સમજાવે છે. તસ્યૈવ વિશેષણમ બ્રહ્મ જ્ઞેયમ યસ્ય સ્વસ્ય તદિદમ બ્રહ્મ જ્ઞેયમ ઔષ્ણસ્યૈવ અગ્નિવત અભિન્નમ.
તસ્ય વિશેષણ, એ જ્ઞાનનું વિશેષણ કહે છે. કેવું જ્ઞાન છે? બ્રહ્મજ્ઞેયમ જ્ઞાનમ. એ જ્ઞાનનું વિશેષણ બીજી પંક્તિમાં છે બ્રહ્મજ્ઞેયમ. એ બ્રહ્મજ્ઞેયમ એટલે શું? બ્રહ્મજ્ઞેયમ યસ્ય, બ્રહ્મ જેના માટે જ્ઞેય છે, બ્રહ્મ જેના માટે જ્ઞાનનો વિષય છે, એવું જ્ઞાન શું છે? બ્રહ્મજ્ઞેયમ. બ્રહ્મજ્ઞેયમ યસ્ય સ્વસ્ય સ્વસ્ય બ્રહ્મ સ્વરૂપભૂતસ્ય જ્ઞાનસ્ય. આ જ્ઞાન જેના માટે બ્રહ્મ એ જ્ઞેય છે એટલે જ્ઞાનનો વિષય છે, એવું જ્ઞાન શું કહે છે? બ્રહ્મજ્ઞેયમ. ઔષ્ણસ્ય એવ અગ્નિવત અભિન્નમ. જેમ ઉષ્ણતા અગ્નિથી અભિન્ન હોય છે તે રીતે આ જ્ઞાન બ્રહ્મથી અભિન્ન છે. અથવા જ્ઞાન બ્રહ્મ જે આ જ્ઞાનનો વિષય છે એ બ્રહ્મ આ જ્ઞાન કરતા અભિન્ન, જ્ઞાનથી અભિન્ન છે. આમ જેવી રીતે અગ્નિ તો ઉષ્ણતા એ અગ્નિનો વિષય છે, એના કરતા અગ્નિ જેમ અભિન્ન છે તેમ બ્રહ્મ જે આ જ્ઞાનનો વિષય છે એના કરતા જ્ઞાન અભિન્ન છે. માટે એ જ્ઞાનને બ્રહ્મજ્ઞેયમ કહેવામાં આવે છે. અર્થાત બ્રહ્મ જેના માટે જ્ઞેય છે એવું જ્ઞાન ને બ્રહ્મજ્ઞેય કહેવામાં આવે છે. અને એ જેવી રીતે અગ્નિ ઉષ્ણતાથી અભિન્ન છે તેમ એ બ્રહ્મથી જ્ઞાન કેવું છે? અભિન્ન છે. આગળ કહે છે ભાષ્યમાં, તેન આત્મસ્વરૂપેણ અજેન જ્ઞાનેન અજમ જ્ઞેયમ આત્મતત્વમ સ્વયમેવ વિબુધ્યતે અવગચ્છતિ નિત્ય પ્રકાશ સ્વરૂપ ઇવ સવિતા. તેનો લખ્યું છે, તેના જોઈએ અહીંયા. તેન આત્મસ્વરૂપેણ અજેન જ્ઞાનેન અજમ જ્ઞેયમ આત્મતત્વમ સ્વયમેવ બુદ્ધતે. ટૂંકમાં એ આત્મ સ્વરૂપ, એ જ્ઞાન કેવું છે? આત્મ સ્વરૂપ જ્ઞાન ચૈતન્ય. એટલે આત્મા અને ચૈતન્ય એ કોઈ અભિન્ન નથી. અગ્નિ અને ઉષ્ણતા કોઈ અભિન્ન નથી તેમ આત્માની ચેતનતા ના, આત્મા જ ચૈતન્ય છે. આત્મ સ્વરૂપેણ અજેન જ્ઞાન માટે આત્મા અજ હોવાના કારણે જન્મ લીધો એટલે જ્ઞાન અજન્મા છે. એના જોડે અજમ જ્ઞેયમ આત્મતત્વમ સ્વયમેવ બુદ્ધતે. આત્મારૂપી જ્ઞાનથી આત્મારૂપી જ્ઞેયનો પ્રકાશ થાય છે. અને તેથી જ્ઞાન પણ એ જ અને જ્ઞેય પણ એ જ. નિત્ય પ્રકાશ સ્વરૂપ એવ સવિતા. જેમ સૂર્ય પ્રકાશ સ્વરૂપ છે એને પ્રકાશિત કરવા માટે કોઈ દીવાની કે ટોર્ચની જરૂર નથી પડતી, કારણ કે સ્વયં પ્રકાશ છે. તે રીતે આત્માને પ્રકાશિત કરવા માટે બીજા કોઈ પ્રકાશની કે મનની જરૂર નથી પડતી.
અર્થાંતર અપેક્ષા એટલે સ્વ અવગત તો પોતાના જ્ઞાન માટે બીજા કોઈ પ્રકારના કરણની અપેક્ષા નથી. એમ કહેવાય, આપણે જ્ઞાન વૃત્તિની વાત કરીએ તો વૃત્તિ વ્યાપ્તિ અને ફલ વ્યાપ્તિ. જો કશાની અપેક્ષા ના હોય તો સાધનની અપેક્ષા એમ કોઈ કહી દે. આત્માનું જ્ઞાન થવા માટે કશાની અપેક્ષા ના હોય તો પછી આપણું સાધન છે ને માટે છે? તો આત્માનું જ્ઞાન થવા માટે જરૂર આત્મજ્ઞાન એટલે કે એવી વૃત્તિની આવશ્યકતા છે, એવી સમજની કે નિશ્ચયની આવશ્યકતા છે. પરંતુ આ જ્ઞાન એવું નથી કે જે જેમ જ્ઞાન વૃત્તિ આ ઘટ પટ બધાને પ્રકાશિત કરતી હોય એ કે આત્માને પ્રકાશિત કરનારી વૃત્તિ નથી કે આત્માનો વિષય કરનાર વૃત્તિ નથી. એ દ્રષ્ટિએ કહે છે કે આત્મા મનની જરૂર નથી. અને એક બાજુ મનસા એવ અનુદ્રષ્ટવ્યમ, મન વડે આત્માનું જ્ઞાન થવું જોઈએ એમ કહીને કહે છે કે જરૂર મનમાં આત્માના એટલે હું આત્મા છું બ્રહ્મ જે પ્રકારનો પ્રકાશ થવો જોઈએ. અને છતાં યન મનસા મનુતે, જેનું મન વડે મન ન કરી શકાય એમ કરીને આ મન આત્મતત્વને પ્રકાશિત નથી કરતું, અને છતાં મન આત્માને અવિષય તરીકે પ્રકાશિત કરે છે. અર્થાત એવું મન જે આત્માને વિષય તરીકે પ્રકાશિત નથી કરતું, અવિષય રૂપે પ્રકાશિત કરે છે. એ પ્રકારનું આત્માના અવિષય રૂપનું જ્ઞાન એની જાતે જ થતું હોય છે. જ્યારે મન આ પ્રકારે સર્વ સંકલ્પ વિકલ્પ મુક્ત થઈ જાય ત્યારે જે આત્મતત્વ છે એ સ્વયં પ્રકાશિત હોવાને કારણે સ્વયં એ રીતે જણાતો હોય છે. છેલ્લા વાક્યમાં કહે છે, નિત્ય વિજ્ઞાન એક રસ ઘનત્વાત ન જ્ઞાનાંતરમ અપેક્ષતે ઇત્યર્થઃ. નિત્ય જ્ઞાન એક રસ ઘનત્વાત, નિત્ય જ્ઞાન એક રસ, એક રસ એટલે આનંદ. આમ નિત્ય વિજ્ઞાન સ્વરૂપ આનંદ સ્વરૂપ હોવાને કારણે ન જ્ઞાનાંતરમ અપેક્ષતે, અને આત્મા સ્વયં પ્રકાશ હોવાને કારણે એ બીજા કોઈ પ્રકારના પ્રકાશની અપેક્ષા રાખતો નથી. નહીં તો વળી બીજા મનની વૃત્તિની અપેક્ષા રાખે તો મનની વૃત્તિને પ્રકાશિત વળી બીજું જ્ઞાન હોય, એ બધી પ્રક્રિયાનો ત્યાં અંત આવી જાય. ટૂંકમાં આ જ્ઞાતા, જ્ઞેય અને જ્ઞાન આ પ્રકારની ત્રિપુટીનો જ્યાં અંત આવી જાય. કે આ સ્વયં પ્રકાશ હોવાને કારણે એવા કોઈ પ્રકારની પ્રયત્નની કે એવા પ્રકારના દ્વૈતની આવશ્યકતા નથી. ટૂંકમાં આ જ્ઞાનમાં જ્ઞાતા અને જ્ઞેય એ પ્રકારનો દ્વૈત હોતો નથી. અને તેથી આત્મા અવિષયતયા જણાય છે. ક્યારે? મન જ્યારે સંકલ્પ વિકલ્પ બંધ રહે, કારણ કે આત્મા એવો છે માટે આત્મા એ છે, અત્યારે પણ એવો છે, પરંતુ આત્માનું જ્ઞાનમાં થાય છે અત્યારે. ટૂંકમાં આત્મા સ્વયં પ્રકાશ હોવાને કારણે સતત આત્માનું જ્ઞાન પણ થતું જ હોય છે. જો આત્માનું જ્ઞાન થતું જ ન હોય તો એને પ્રકાશિત કરવાની જરૂર પડે. અત્યારે ઘટપટનું જ્ઞાન થતું નથી અને માટે એને પ્રકાશિત કરવાની વૃત્તિ જોઈએ.
એમ અત્યારે આત્માનું જ્ઞાન થતું જ ના હોત, આત્મા અજ્ઞાત વિષય હોત તો જરૂર એને પ્રકાશિત કરવાની વૃત્તિ જોઈએ. પણ અત્યારે આત્માનું જ્ઞાન થઈ રહ્યું છે, પણ કેવું થયું છે? વિપરીત રીતે, અર્થાત એના પર અનેક અધ્યારોપ સાથે જ્ઞાન થઈ રહ્યું છે. એટલે અત્યારે આત્માનું જે જ્ઞાન થાય છે એમાં અધ્યારોપનો અંશ બાદ કરીએ તો આત્માનું વાસ્તવિક જ્ઞાન થાય. આવું સરળ છે, સરળ એ રીતે છે. એટલા જ માટે એવું નથી કહેતા કે વેદાંત શાસ્ત્ર પણ આત્માને પ્રકાશિત કરવાનું પ્રમાણ હોય. વેદાંતના શબ્દોથી આત્માનું પ્રકાશન થતું નથી. વેદાંતના શબ્દોથી આત્મા પર જે અધ્યારોપ છે એનો માત્ર નિષેધ થાય છે. કારણ કે આત્માનું જ્ઞાન ન થતું હોય અત્યારે, તો પછી નવેસર જેનું જ્ઞાન કરવાનું હોત તો આપણને એને પ્રકાશિત કરનાર કોઈ પ્રમાણ જોઈએ. પણ આત્માનું જ્ઞાન થઈ રહ્યું છે અને જેનું જ્ઞાન થઈ રહ્યું છે આત્મા જ છે. એમ હોવાને કારણે માત્ર એના પર જે અધ્યારોપ છે, અર્થાત આત્મા વિશે જે ભ્રમ સેવાયા છે, એ ભ્રમ જ દૂર કરવાની આવશ્યકતા છે, નહીં કે આત્માને નવેસરથી જાણવાની આવશ્યકતા. તેથી ભ્રમનો અર્થ સંકલ્પ. આમ એમ જયારે કહીએ કે મનનો અમની ભાવ થઈ ગયો, અર્થાત મન જયારે આ પ્રકારના આત્મા વિશે જ અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પ ન કરતો હોય, પોતાના વિશે અનેક પ્રકારનો આરોપ ન કરતો હોય, પોતાનો તિરસ્કાર કરતો બંધ રહે, જાણે જગત પર છોડો. માણસ માત્ર જગત પર અધ્યારોપ કરતો હોત તો વાંધો નહીં, પહેલો પોતાના પર અધ્યારોપ કરે છે, પહેલા પોતાનો તિરસ્કાર કરીને પછી જગતનો તિરસ્કાર કરે છે, પહેલા પોતાના પર કલંક ઓઢીને પછી જગત પર કલંક ઓઢાડે છે. અને તેથી જ્યારે મન આ રીતે અમની ભાવ થઈ જાય, અર્થાત આત્મા પર જ આ પ્રકારનો અધ્યારોપ કરતું બંધ થઈ જાય, આત્મા પ્રકાશી રહ્યો છે એનું મન વિકૃત કરે છે. સંકલ્પ વિકલ્પાત્મક મન આત્માના નિત્ય પ્રકાશને વિકૃત કરે છે. જેમ કોઈ અરીસો વિકૃત હોય અને મારું પ્રતિબિંબ જેમ વિકૃત જણાય, અને તે રીતે આમ મારું મુખ દેખાઈ રહ્યું છે પણ એ જે બરાબર નથી દેખાતું, એના પર અનેક અધ્યારોપ થાય છે. અને તે અરીસો સીધો થઈ જાય તો આપોઆપ જ મારું મુખ જેવું છે તેવું દેખાય, એમાં કંઈ નવું નથી દેખાતું, પણ મારા વિશેના જે ભ્રમ હતા એ દૂર થાય. અને તે રીતે મન જ્યારે આ પ્રકારે વિકૃત આત્માને વિકૃત કરતું બંધ થઈ જાય ત્યારે આત્મા અત્યારે પણ પ્રકાશી રહ્યો છે અને પછી નિર્વિકાર કે વિકૃતિ વગર પ્રકાશિત થાય, એ એનો કહેવાનો ભાવ છે. ટૂંકમાં એવું નથી કે આત્માનું જ્ઞાન એટલે કે અજમ, આ જ્ઞાન કેવું છે? જન્મ રહિત. એ ત્યારે આત્માનું જ્ઞાન થયું ને અત્યારે આત્માનું જ્ઞાન છે, પણ આ સંકલ્પ વિકલ્પને કારણે, અધ્યારોપને કારણે જે વિકૃતિઓ છે એ વિકૃતિ દૂર થાય તો અત્યારે જે જ્ઞાન છે એ જ્ઞાન જ આત્માના વાસ્તવિક સ્વરૂપ પ્રકાશિત કરે, જે અત્યારે આત્માના વાસ્તવિક સ્વરૂપ પ્રકાશિત કરી શકતું નથી. એ નથી આવશ્યકતા આત્માને પ્રકાશિત કરવાની કંઈ નથી, માત્ર એના પર આરોપ કરવાની બંધ કરી દઈએ એટલું જ જરૂરી છે. એના માટે વિવેક જોઈએ, કારણ કે આરોપ બધા વિવેકમાંથી જન્મ્યા છે અને માટે વિવેક. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. Harih Om શ્રી ગુરુભ્યો નમઃ. Harih Om.